નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા પીસીબી પોલીસે આડત્રીસ પોઈન્ટ ચુમ્માળીસ લાખનો દારૂ ભરીને ગોવાથી હાલોલ તરફ જતું કન્ટેનર ઝડપી પાડ્યું હતું. પીસીબી પોલીસને માહિતી મળી હતી કે રાજસ્થાનની બિશ્નોઈ ગેંગના સાગરીતો અશોક પુનમારામ બિશ્નોઈ તથા સુરેશ કેસારામ બિશ્નોઈ ભેગા મળી હાલમાં ગોવાથી ટ્રક તથા કન્ટેનરોમાં વિદેશી દારૂનો જથ્થો ભરી આંતરરાજ્ય હેરાફેરી કરે છે. તાજેતરમાં તેમણે એક કન્ટેનરમાં ગોવાથી ઇંગ્લિશ દારૂ જથ્થો ભરી રવાના કર્યું છે, જે કન્ટેનર વડોદરા બાયપાસ રોડ પરથી હાલોલ તરફ જવાનું છે. જે માહિતીના આધારે પીસીબી પોલીસે ગોલ્ડન ચોકડી સંગમ હોટલ પાસે વોચ રાખી કન્ટેનર ઝડપી પાડ્યું હતું. પોલીસે સ્થળ પરથી શ્રવણકુમાર કિશનરામ બિશ્નોઈને ઝડપી પાડ્યો હતો. આરોપી અગાઉ પણ માંજલપુર પોલીસ સ્ટેશનમાં પકડાયો હતો. પોલીસે અશોક બિશ્નોઈ અને સુરેશ બિશ્નોઈને વોન્ટેડ જાહેર કર્યા હતા. અશોક બિશ્નોઈ સામે પંદર અને સુરેશ સામે બે ગુના નોંધાઈ ગયા છે. પોલીસે આડત્રીસ લાખ ચુમ્માળીસ હજારના વિદેશી દારૂ સાથે કન્ટેનર અને રોકડા મળી કુલ રૂપિયા અડતાળીસ લાખ એકસઠ હજારનો મુદ્દામાલ ઝડપી માલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.